આજના દાતાની વાત કરવામાં આવે તો Charotar અવાજના તંત્રી અમિતભાઈ પરમારનો દીકરો જે શિવાંશ, એમના આજે જન્મદિવસની નિમિત્તે જમવાનું રાખવામાં આવ્યું હતું. ખરેખરમાં હું એમને હેપી બર્થડે એમના છોકરાને કહું છું અને આપ સૌના બી દર્શકથી કહું છું કે તમે પણ તમારા પરિવારની હેપી બર્થડે અમારા ત્યાં કરો, ફૂલ નહીં ફૂલની પાંખડી આપીને અમને સપોર્ટ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, Charotarno Avajના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છે anand રેલવે સ્ટેશનની સામે કે જ્યાં માનવતા ચારીટેબલ ટ્રસ્ટ ધરાવતા જે ચલાવે છે શકીલભાઈ આપણી સાથે જોડાયા છે. તેમની સાથે આપણે કેટલીક વાતો કરીશું. તેમના દ્વારા દરરોજ સાંજે ભૂખ્યા ગરીબ લોકોને નિઃશુલ્ક જમાડવામાં આવે છે, તો તેને લગતી આપણે કેટલીક વાતો કરીશું. સૌથી પહેલાં તો Charotarno Avajમાં આપનું હાર્દિક સ્વાગત છે. શકીલભાઈ, આ જે તમે લોકસેવા કરી રહ્યા છો તો આની પ્રેરણા તમને ક્યાંથી મળી છે?
આપ સૌ જાણો છો કે gujaratની અંદર corona થયું હતું અને લોકડાઉનની પરિસ્થિતિ હતી, લોકો કદાચ ખાધા વગર સૂઈ જતા હતા. તો હું પણ ફરતો હતો કે લોકો ખાધા વગર કેમના સૂઈ જાય છે. તો સાંજની આપણે શરૂઆત કરી કે ઈશ્વર અલ્લાહ આપણાને ભૂખ્યા ઉઠાડે છે પણ ક્યારે ભૂખ્યા સુવડાવતા નથી. તે ઉદ્દેશથી જમવાનું મેં શરૂઆત કરી હતી અને એ શરૂઆત મેં તારીખ 26/9/2022થી કરી હતી અને આજ સુધી એક પણ દિવસે ગાડી અત્યાર સુધી અટકી નથી, ક્યારે જમવાનું નહીં બન્યું. શરૂઆતમાં થોડીક મને તકલીફ પડી ગઈ, પણ પછી ગાડી ચાલી ચાલી અત્યારે મારી પાસે પેન્ડિંગમાં દાતા હોય છે. કોઈની બર્થડે, કોઈના પરિવારની પૂર્ણતિથિ, રોજ કોઈને કોઈ દાતા મને મળી જાય છે.
અને આજે તમે 2 વર્ષથી જે ભૂખ્યા લોકોને જમાડો છો તો તમને પછી દાતા મળી જ રહે છે એવું બને છે કે ક્યારેક ના મળ્યા હોય એવું પણ બનતું હોય છે?
લગભગ આજે 26/9/2022થી શરૂઆત કરી છે. એની અંદર તો શરૂઆતમાં મેં અગાઉ કીધું એમ કે થોડીક તકલીફ પડી ગઈ હતી, પણ અત્યારે તકલીફ નથી પડતી. પણ કોઈક પહેલાં એવું આંચકો આવી જાય પણ અમે મેનેજમેન્ટ કરી લઈએ છીએ. પણ અત્યાર સુધી એવું બન્યું નહીં કે દાતા નહીં થયું. દરરોજ જમવાનું કંઈક ને કંઈક દાતા આવી જ જાય છે આપણી પાસે. એમના નસીબનું જે લોકો ખાય છે એમના નસીબનું લોકો અમને આપી જ જાય છે. અમને એમના નસીબનું અમે લોકો જમાડીએ છીએ. બસ ખાલી એક મેનેજમેન્ટ હું કરું છું, હું જમાડતો નથી, હું ખાલી મેનેજમેન્ટ જ કરું છું.
અને અંદાજે રોજ કેટલા માણસો અહીંયા જમીને જતા હોય છે?
અંદાજિત 100થી 150 માણસ રોજ જમે છે.
અને એ 100થી 150 માણસ પાછળ કેટલું આમ કરિયાણું કે રાશન લાગે છે કે કેટલા કિલો કે કેટલું રસોઈ બને છે?
મેં શરૂઆતમાં 3-4 કિલોથી શરૂઆત કરી હતી, અત્યારે લગભગ મારાથી 12થી 15 કિલો ચોખા રોજ બને છે. 12-15 કિલોનું રોજ જમવાનું ચોખાનું બને છે. દાળ છે, અલગ અલગ સ્વીટ હોય છે, રોટલી, શાક, પૂરી, દરરોજ અલગ અલગ જમવાનું, અલગ અલગ મેનુ. આપણા ઘરે જે ખાઈએ છીએ એ જ લોકોને ખવડાવીએ છીએ.
તમારી જેમ તમારાથી પ્રેરણા લઈને અન્ય લોકો પણ ભૂખ્યાને ભોજન આપે એ માટે તમે અમારા દર્શક મિત્રોને શું કહેવા માગશો?
એક જ વાત કરીશ કે તમારા વિસ્તારમાં કે તમારા સિટીમાં જ્યાં બી પણ તમે રહેતા હોય ત્યાં આજુબાજુ કદાચ કોઈ ભૂખ્યો હોય એને જમવાનું આપી દેજો. એક પણ રૂપિયો આપતા નહીં, કેમ કે જમવાનું આપો એ મોટું દાન છે અને એક ખરેખરમાં પેટની અંદર હથેળી જે ખાશે એ જ મોટું તમને પૂન છે મોટું.
જોયું દર્શક મિત્રો, આ હતા શકીલભાઈ કે જેઓ દરરોજ સાંજે anand રેલવે સ્ટેશનની સામે દરરોજ સાંજે ગરીબ માણસોને જમવાનું પૂરું પાડે છે. તો આ રીતે અમારી સાથે બનેલા રહેજો. કેમેરામેન વિનીત ટાંક સાથે હું તન્વી સુથાર, Charotarno Avaj.